અમદાવાદમાં કેન્દ્ર સરકારનો નકલી અધિકારી ઝડપાયો, કારમાં લાલબત્તી, નકલી નંબર પ્લેટ લગાવી રોફ જમાવતો હતો. રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો હોય તેમ નકલી સરકારી કચેરી, નકલી પીએ, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી આઈપીએસ, નકલી ડીવાયએસપી બાદ હવે અમદાવાદમાંથી કેન્દ્ર સરકારના હોમ ડિપાર્ટમેન્ટના અધિકારી બની રોફ જમાવનારની ગુજરાત યુનિવર્સિટી પોલીસે ધરપકડ કરી છે. લોકસભાની ચૂંટણીને શહેરમાં વિવિધ જગ્યાએ પોલીસ બંદોબસ્ત અને વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આરોપી સોરિન પોતાની દિલ્હી પાસિંગ ક્રેટા ગાડી લઈને નીકળ્યો હતો. આ ગાડીમાં પોલીસની સરકારી વાહનોમાં લાગે તેવી લાલ અને વાદળી લાઇટ લગાવેલી હતી અને સરકારી ગાડીમાં ઇમરજન્સી સમયે વાગે તેવું હૂટર લગાવ્યું હતું. પોલીસને શંકા જતા કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કાર ન રોકતા ગુજરાત યુનિવર્સિટી પોલીસે પીછો કરીને વિજય ચાર રસ્તા નજીક તેને અટકાવી પૂછપરછ કરતા નકલી અધિકારીનો ભાંડો ફૂટી ગયો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી સોરિન પશ્ચિમ બંગાળમાં કોલકાતાનો રહેવાસી છે, સોફ્ટવેર એન્જિનિયર છે. તે પૂનામાં આવેલી માઇક્રોસોફ્ટ કંપનીમાં નોકરી કરે છે. સોરિનને સરકારી અધિકારીઓની જેમ લાલ લાઇટવાળી ગાડીમાં ફરીને રોફ જમાવવાનો ખૂબ જ શોખ હતો. અગાઉ પણ તે પશ્ચિમ બંગાળમાં આ પ્રકારે લાલ લાઇટવાળી ગાડીઓ નકલી અધિકારી બનીને રોફ જમાવતો ઝડપાયો હતો અને તેની વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો. આ કેસમાં સોરિને પશ્ચિમ બંગાળનું અસલી પાસિંગ બદલીને દિલ્હીનું નકલી પાસિંગ લગાવ્યું હતું. આ ઉપરાંત સરકારી વાહનમાં લગાવેલી લાઇટ અને હૂટર લગાવીને રોફ જમાવી રહ્યો હતો. એટલું જ નહીં, કારમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખ્યું હતું. હાલમાં ગુજરાત યુનિવર્સિટી પોલીસે લાલ લાઇટ અને હૂટર ક્યાંથી લગાવ્યો તેમજ આરોપીઓ નકલી અધિકારી બનીને કોઈની સાથે છેતરપિંડી આચરી છે કે નહીં તે મુદ્દે વધુ પૂછપરછ શરૂ કરી છે. Bureau report, T V eighteen news, Ahmedabad.